કવાંટ તાલુકાને ઇન્સ્પિરેશન તાલુકા તરીકેની ગણતરીમાં લેવામાં આવે છે, છતાં પણ આરોગ્યની સેવાઓ કથળી છે અને જેને લઈને ઝોલાછાપ ડૉક્ટરોની ગામડાઓમાં બોલબાલા થઈ રહી છે. આજરોજ કવાંટ તાલુકાના આથા ડુંગરી ગામે આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં અમો મુલાકાતે પહોંચતા ગ્રામજનોએ અમોને રજૂઆત કરી હતી કે સવારે દસ વાગ્યા પહેલાં ડૉક્ટર આવે છે અને દસથી અગિયારમાં ડૉક્ટર જતા રહે છે અને પ્રસૂતિના કેસો જ્યારે આવે છે ત્યારે અમારે ખાનગી હોસ્પિટલનો સહારો લેવો પડે છે. ચોવીસ ગુણ્યા સાતથી ચાલતા આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આરોગ્યની સેવાઓ આદિવાસી સમાજને પૂરતી ન મળતી હોવાની ગ્રામજનોએ રજૂઆત કરી છે. સાંભળીશું આપણે ગ્રામજનો શું કહી રહ્યા છે.
કોઈ સેવા નથી મળતી.
કોઈ સેવા સાહેબ. હા, તમને શું કહેવાનું, આ તમે કીધું ઓપીડી સાહેબ જરૂરી નહીં ચાલતી તમને કેમ?
અને ડિલિવરીના કેસ માટે શું કરે છે?
ડિલિવરી ડિલિવરીના સાહેબ કેસો અહીંયા છે, પણ હા કરવાનું શું સાહેબ?
તો બને ત્યાં સુધી રાખે, નોર્મલ ડિલિવરી હોય તો રાખે, નહીં તો કવાંટ પીઓસી પર મોકલાવી દે આ લોકો.
નોર્મલ ડિલિવરી અહીં થાય, બાકી એ એક કેસને મને મને પોતાને આપદા પડી સાહેબ, છોકરું અંદર મરી ગયેલું સાહેબ. હવે સાહેબ છોટાઉદેપુર મેં પાછો ગયા, ત્યાં સોનોગ્રાફી નહીં. મને તે સિસ્ટરો એવું કે કે સોનોગ્રાફી કરવા માટે તમારે બીજા દવાખાને જવું સાહેબ. મેં ડિલિવરીમાં છોકરું અંદર મરી ગયું સાહેબ, મેં કઈ રીતની માથા કઈ રીતની મારી પોઝિશન તે સમયે હોય. પછી મેં મારા છોરાને ફોન કર્યો, છોકરો મારા બે છોરા છે, ઇકોલીન ત્યાં આવ્યા અને પછી પેલી બહેનો એવું કીધું કે તમે એવું કરો, મ્યુનિસિપાલિટી કનેથી તમે ગાડી મોંઘો. તો એક ભાઈ એક બહુ જોરદાર છોકરો હતો ઉસ્તાદ કે ચાલો આમ તો મારી ગાડી તમને લઈ લઉં, ત્રણસો રૂપિયા મેં પુણ્યમઠના લઉં, પુણ્યમઠ તમને મિલી આવું, ત્યાં બધી જ સેવા છે એમ. તો ત્યાં જીન સાહેબ અમારો ખુલાસો થયા સાહેબ, પાંચ વાગે ખુલાસો.
પુણ્યાટના દવાખાનામાં કેટલા પૈસા થયા હતા?
પુણ્યમઠનું સાહેબ વીસેક હજાર રૂપિયાનો ખર્ચો થયો સાહેબ.
શું નામ તમારું?
વિનુભાઈ વિનુભાઈ કરશનભાઈ.
સુમનભાઈ રામા.
એમ તો મારું નામ ખુમાનસિંહ રામાભાઈ.
હવે એમ
મેન.
સાડા આઠ, સાડા નવ વાગે આવે છે,
હા, અને કેટલા વાગે જતા રહે છે?
દસ અગિયાર વાગે રિટર્ન થઈ જાય છે.
એવું. અને અહીંયા સ્ટાફ નર્સ છે તો રહે છે કે કેવું છે?
એક નર્સ બેન રહે છે ખાલી,
તે શું કરે છે અહીંયા ગાડી?
ખાલી રહે. કોઈ ડિલિવરી આવે તો નોર્મલ કેસ હોય તો રાખે, નહીં તો કવાંટ પીઓસીમાં મોકલાવી દે છે.
બરાબર. શું નામ તમારું?
નવીનભાઈ મોહનભાઈ તડવી.
તો અહીંયા ગાડી ડિલિવરીના કેસ આવે તો તમે કવાંટ કેમ મોકલી દો છો?
ક્યારે નહીં મોકલ્યા અમે.
અહીંયા અહીંના લોકોની રજૂઆત છે મારી પાસે કે અહીંયા ડિલિવરીના કેસ આવે તો
કોમ્પ્લિકેશન હોય ને તો જ મોકલીએ છીએ, નહીં તો અમે નહીં મોકલતા.
કોમ્પ્લિકેટેડ એટલે કેવા?
એટલે મતલબ એક દિવસે આવ્યું હતું, એને કોન્ટ્રાક્શન નહોતા, બાર કલાક થઈ ગયા હતા અને એ પેશન્ટ મતલબ મલ્ટી ગ્રેવિડા હતું, ફોર્થ ગ્રેવિડાવાળું.
બરાબર.
તો પછી બાર કલાક એને થઈ ગયા હતા, તો અમે રાહ જોઈને બી કેટલી રાહ જોઈએ.
તો તમે એને ક્યાં ગાડી રિફર કરો છો?
પછી એને અમે છોટાઉદેપુર જ રિફર કર્યા હતા, કવાંટ નહોતા કર્યા.
છોટાઉદેપુરમાં ગાયનેક છે?
હા હા છે ને.
કઈ હોસ્પિટલમાં છે?
સિવિલમાં.
સિવિલમાં છે.
હા, અને સિવિલમાં જ રિફર કર્યા છે અમે.
શું નામ તમારું?
Anjana sister, staff nurse.
Post? Okay.